ભરૂચમાં ઉત્તરાયણની ઊંધિયા જલેબીની લોકોએ જિયાફત ઉડાવી હતી. ભરૂચ શહેર તેમજ જિલ્લામાં લોકોએ પતંગ ઉડાડવા માટે ઉત્તરાયણની જોડાઈ ગયેલ પરંપરા મુજબ ઊંધિયું અને જલેબીનો સ્વાદ માણવા સવારથી જ દુકાનો પર ઉમટી પડ્યા હતા. ભરૂચમાં ઠેર ઠેર ઊંધિયા જલેબીના હંગામી સ્ટોલો જોવા મળી રહ્યા હતા, જ્યાં ત્રણસો વીસથી પાંચસો રૂપિયા કિલો ઊંધિયુંનું વેચાણ થઈ રહ્યું હતું અને સ્વાદ શોખીનો પોતાની ક્ષમતા મુજબ લોકો ઊંધિયું અને જલેબીની ખરીદી કરી ઉત્તરાયણની ઉજવણીમાં મગ્ન બન્યા હતા.
હિતેશભાઈ કાયસ.
ભાઈ, કેટલા વખતથી આ ધંધો કરો છો અને કેવી છે ગરાકી?
પંદર વર્ષથી ધંધો કરું છું ભાઈ. હારામાં હારી ગરાકી છે, ચાલ્યા કરે.
હાલમાં શું ભાવ છે?
હાલમાં ભાવમાં વધારો થયેલો છે, એટલે ગ્રાહક લઈ જ જાય છે. શાકભાજીના હિસાબે ભાવ વધારો છે, તેલ મોંઘું.
ઊંધિયાનો શું ભાવ?
ઊંધિયા ત્રણસો ને વીસ રૂપિયા.